ઉમલ્લા પોલીસ મથકના મૃતક TRB જવાનના પરિવારને આઠ લાખ અગિયાર હજારની સહાય કરાઈ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા પોલીસ મથકે ફરજ બજાવતા TRB જવાન સુમિત વસાવાના પરિવારને સહાયની રકમ અર્પણ કરાઈ. મળતી માહિતી મુજબ, ઉમલ્લા પોલીસ મથક ખાતે ફરજ બજાવતા TRB જવાન સુમિત વસાવાનું માર્ગ અકસ્માતમાં મોત નીપજ્યું હતું, જેને લઈને પરિવારજનોમાં તેમજ ઉમલ્લા પોલીસ સ્ટાફમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ઉમલ્લા પોલીસ મથકના પીઆઈ દ્વારા લોકફાળાથી આઠ લાખ અગિયાર હજાર જેટલી માતબર રકમની સહાય કરવામાં આવી હતી, જે સદર સહાયની રકમ ઉમલ્લા પોલીસ દ્વારા ઇન્સ્પેક્ટર તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાના હસ્તે સુમિત વસાવાના પરિવારને અર્પણ કરવામાં આવી હતી. જો આપે RajPardi Live ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, બેલ આઇકન દબાવો અને રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.